ઝટકાને કરી દેવી બંધ. પાણી અહીંયા નીકળે છે દાટે ને ધોરિયા સડી ગયું છે. 10:30 વાગ્યા છે મિત્રો. કેટલા? આપણે 10:30 વાગ્યે ઢોરને નીણ વાટી નાખી. ઢોર રાખવો હોય ને તો બધું કરવું પડે મિત્રો. 10:30 વાગે નીણ વાટી. રામ રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનું આપણા નવા વ્લોગમાં. ડાયરો પોગી ગયા છે એવી વાડીએ, જોઈ શકો છો. વાડીએ પોગી ગયા છે એવી. સવારના વાગી ગયા છે 10 અને આપણા ઢોર બાંધ્યા છે. આને પહેલાં સામે બહાર બાંધી દેવી અને નીણ કરી દેવી. ફાઇનલી મિત્રો થઈને એને બાંધી દીધા છે બહાર, જોઈ શકો છો. બહાર બાંધી દીધા છે. અહીંયા બાંધ્યા હતા અને બહાર બાંધી દીધા છે. અને આ છે મકાઈ. આ થોડીક મકાઈ વાટીને નાખી દેવી એટલે એક નીણ થઈ જાય. ઝટકાને કરી દેવી બંધ, નકર પાછો લાગે છે ઝટકો આપણને. જોઈ શકો છો, આ ઝટકો છે, વહી જેવી ઠેકીને. ને આ છે રસકાન કેરામાં દાંતડું લઈ લીધું આપણે દાંતડું. હવે વાટી નાખી મકાઈ, બતાવું તમને. અહીંયા છે મકાઈ, જોઈ શકો છો. ઓલી વાઢવાની છે આપણે. તો હાલો હવે મકાઈ વાઢીને જ મળ્યા. ફાઇનલી મિત્રો વાઢી નાખી છે મકાઈ, જોઈ શકો છો. હવે નાખી દેવી ઢોરને. જોઈ શકો છો મિત્રો, નાખી દીધી છે મકાઈ આપણે અને ઢોર ખાવા માંડ્યા છે. જુઓ, ત્રણેયને નાખી દીધી છે મકાઈ. અને હવે આપણે જવાનું છે ઓલા પણ આપણે હેઠલા છેટે છે બે ત્રણ કેરા ઝાડના બાકી હતા પાવાના, એ પાઈ દેવી. મોટર ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. હાલો હવે આપણે બે ત્રણ કેરા જે બાકી છે એ પાઈ દેવી. પાણી અહીંયા નીકળે છે દાટે ને ધોરિયા સડી ગયું છે. સામે ઝાડના કેરા છે, એમાં પાણી જાય છે મિત્રો. હવે ત્યાં આપણે નાકું વાળવા જવાનું છે. હાલતા થઈ ગયા છે, જોઈ શકો છો. ત્યાં એક જ કેરો લગભગ બાકી છે. બાકી તો ધાણા ને બાણા બધું મેં કાલ પાઈ દીધું. એક કેરો ઝાડનો બાકી રહી ગયો હતો, એક કેરો પાવાનો છે, એ પાઈ લેવી, પછી મોટર બંધ કરી દેવાની છે આપણે. મિત્રો વાગી ગયા છે બપોરના 12:30 અને આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા છે આપણી ગાડી લઈને, જોઈ શકો છો. 12 વાગી ગયા છે અને જપો આવ્યો હતો વાડી. આપણી કોમેડી રીલ એક શૂટ કરી, એટલે આપણે કોમેડી રીલ ઉતારવાની હતી એટલે આવ્યો હતો જપો. જોઈ શકો છો હાલો આવે છે. અને આમ બે 12 વાગી ગયા છે, જમવા જાવી છે. એક રીલ ઉતારી નાખી છે મિત્રો. હવે એકાદી રીલ 5 વાગે ઉતારશું, દસું નિહાળેથી આવે એટલે એકાદી રીલ તો ઉતારશું. એક રીલ તો અત્યારે ઉતારી દીધી. હવે જ આવી છે આપણે ગામમાં.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે ઘરે. જમી પણ લીધું છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. આપણે ઘરે વી આવ્યા હતા. હવે આપણે થોડુંક લખવાનું છે મિત્રો, થોડુંક લેસન છે, પેપર સોલ્યુશન કરવાના છે બે ત્રણ, તો એ કરી નાખવી અને પછી તમને મળ્યા.
6 hours later.
Finally મિત્રો, પહોંચી ગયા છે વાડીએ. જોઈ શકો છો, સાંજે આવી ગયા હતા વાડીએ. આપણે આવી ગયા છે. બાપા છે આપણા ઢોર ત્રણેય. વાગી ગયા છે 10:30. આજે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. આપણે અહીંયા મિત્રો હોવાનું છે વાડીએ. અત્યારે તો એક ઢોરને નીંદ નાખવાની છે. આજે વાઢેલું કાંઈ છે નહીં. અત્યારે સાંજે આપણે મકાઈ વાઢવી પડશે મિત્રો. અમે ઊભી છે, જોઈ શકો છો. આપણે મકાઈ વાઢી નાખી. અહીંયા દાંતરડું પડ્યું છે અને આ છે મકાઈ. બોલાવી દઈ બાકા ચીકી. મિત્રો, નાખી દીધી છે આપણે તેને ઢોરને નીંદ. જોઈ શકો છો, 10:30 વાગ્યા છે મિત્રો. કેટલા? આપણે 10:30 વાગ્યે ઢોરને નીંદ વાઢી નાખી, કારણ કે આપણે વાઢેલી નથી, નકર તો આપણે 5 વાગ્યે જ વાઢી નાખી. આજ કઈ વાઢી નથી. જોઈ શકો, ઢોર રાખવો હોય ને તો બધું કરવું પડે મિત્રો. 10:30 વાગે નીંદ વાઢી આપણે. આને કઈ ભૂખ્યા તો રખાતા નથી. હવે આપણે જવાનું છે. આપણે સવારે પાણી ક્યાં વાળતા હતા ત્યાં એક બત્તી કરવા જવાનું છે. ઢોર તો નથી ગીરી ગયા ને, નકર પાછા જાય ને એવું બધું ખાઈ જાય. અને આ છે અહીંયા આપણી પથારી, અહીંયા હોવાનું છે. પછી પેલા આપણે એક બત્તી કરીએ એવી. જોઈ શકો છો મિત્રો, આ છે ઘઉં આપણા. અને અહીંયામાં બત્તી કરી દીધી. જોઈ લેવી, ઢોર બોર તો નથી આવ્યા. અને આ છે તાણા, આ બધું જોઈ શકો છો. અને આપણે અહીંયા ઊભા છીએ અને આપણે સામે આપણી ઓવડી છે. જો અહીંયા ગલપ થાય છે, તમને બતાવતો હશે. આપણે ત્યાંથી અહીંયા ઠેઠ હાલીને આવ્યા છે એક બત્તી કરવા, કારણ કે જો આમાં ઢોર ગરી ગયું હોય ને તો આ બધા ઘઉં ખાઈ જાય, કાંઈ વધે નહીં પછી આપણી પાસે. એટલા માટે વાડીએ શું આવવું પડે મિત્રો. ઢોર બોર લાગતું તો નથી કાંઈ. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, સવાર પડી ગઈ છે અને આપણે ઘરે હાલ્યા જ આવી છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો.